બાબરમાં સ્પેશિયલ જુગાર ટીમ બનાસકાંઠાની સફળ રીડરમાં જુગાર રમતા આઠ જુગારીઓ સટ્ટો ગંજીપાના તથા અન્ય કોઈ જુગાર ધારાની વ્યાખ્યામાં આવતા હોય પણ જુગારધામ ચલાવતા હોય તેવા કિસ્સામાં તેના પર નિયંત્રણ લાવવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા દ્વારા એક સ્પેશિયલ ટીમ બનાવવામાં આવેલ છે આ સ્પેશિયલ ટીમ દ્વારા ભાબર ટાઉનમાંથી ખાડિયા વિસ્તારમાં મુતરડી પાસે ખુલ્લી જગ્યામાં ગંજીપાના વડે નંબર બાવન તથા મોબાઈલ નંબર છ કિંમત રૂપિયા પચીસ હજાર પાંચસો એમ કુલ મળી રૂપિયા સુડતાલીસ હજાર ના મુદ્દામાં સાથે આઠ જુગારીઓ ઝડપી પાડેલ તેમજ રેડ દરમિયાન એક ઈસમ નાસી ગયેલ હોય ગુનો નોંધાવે જેની વધુ તપાસ પીએસઆઈ એનપી સોનારા દ્વારા હાથ ધરવામાં આવેલ પકડાયેલ જુગારીઓના નામ જગદીશભાઈ શાંતિલાલ જયશવાલ ઉમર વર્ષ ધંધો મજૂરી રહે ભાભર જુના પોલીસ સ્ટેશન ઓફિસ પાસે તાલુકો ભાભર પીરુભા વંદનસિંહ રાઠોડ ઉમરવર્ષ 50 ધંધો ખેતી રહે ભાપર નવા તાલુકો ભાભર આજમ ખાન માર્ષ ચોમાળીસ ધંધો મજૂરી રહે નાગોરવાસ રાધનપુર તાલુકો રાધનપુર જિલ્લો પાટણ આબિદ ખાન નાગોરી ઉમરવર્ષ ચાલીસ ધંધો મજૂરી રહે નાગોરીવાસ રાધનપુર તાલુકો રાધનપુર જિલ્લો પાટણ રાજેશભાઈ બાબુભાઈ પરમાર ઉમરવર્ષ અડત્રીસ ધંધો મજૂરી રહે જાખેલ તાલુકો કાંકૈત વિપુલસિંહ હમીરસિંહ રાઠોડ ઉમરવર્ષ બત્રીસ ધંધો મજૂરી રહે ભાભર નવા જૈન દિરાસર પાસે તાલુકો ભાભર બાબુભાઈ જસવંતસિંહ રાઠોડ ઉમર વર્ષ પંચાવન હાહાજી વસેસા ઉમર વર્ષ પાંત્રીસ ધંધો મજૂરી મૂળ રહે વડપક તાલુકો ભાભર હાલ રહે દિલવાડા તાલુકો દિયોદર મધુબા હલુબા રાઠોડ રહે બાબરજુના તાલુકો ભાભરવાળો નાસી ગયેલ છે બીરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાભર બનાસકાંઠા